Ahmedabad ના વટવામાં લૂંટ વીથ હત્યાના કેસના કુખ્યાત ગુનેગારને પોલીસે આરોપીઓને દબોચી લીધો. વટવા પોલીસે હત્યાનો પ્રયાસ અને પ્રોહિબિશન સહિતના 3 ગુનામાં તેની ધરપકડ કરી. 2021, 23 અને 24ના અલગ અલગ ગુનાઓમાં આરોપી અભિષેક ઉર્ફે બબલુ કેશવસિંહ રાજપૂત વોન્ટેડ હતો, જેથી ઓરિસ્સા ખાતેથી પોલીસે તેની ધરપકડ કરી. આરોપી વિરુદ્ધ અગાઉ 12 ગુના નોંધાયેલા છે, જેમાં વટવા પોલીસ સ્ટેશનમાં 3 ગુના, અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં 3, રામોલ પોલીસ સ્ટેશનમાં 2 અને ક્રાઇમ બ્રાન્ચમાં 2 ગુના નોંધાયા છે. આ ગુનાઓમાં તે 2021થી વોન્ટેડ હતો, બાદમાં તેની ધરપકડ થઈ.
નામ છે અભિષેક ઉર્ફે બબલુ કેસરીસિંહ રાજપૂત છે એનું, અને વટવા પોલીસ સ્ટેશનમાં 2021ના પ્રોહિબિશનના ગુનામાં એ નાસ્તો ફરતો હતો. પછી 2023નો ગુનો છે એમાં 307માં એ આરોપી છે એ નાસ્તો ભાગતો હતો અને 302નો એક ગુનો છે લૂંટ વિથ મર્ડરનો, એ ગુના 3 વટવા પોલીસ સ્ટેશનના 3 ગુનામાં એ આરોપીની ધરપકડ બાકી હતી. તે બાબતે અમે લોકોએ આરોપી છે એને લઈ આવેલા છીએ પોલીસ સ્ટેશને અને આ બાબતેના જે ગુના છે એ બાબતેની એની ધરપકડને અત્યારે કાર્યવાહી.